નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું CR GURU ચેનલની અંદર. આજના લેક્ચરની અંદર મિત્રો આટલું જ જોવાનું છે કે ભાઈ આપણે અત્યારે હાલમાં જે ડોક્યુમેન્ટ verification ચાલુ છે, હવે ડોક્યુમેન્ટ verification પછીની શું શું સ્ટેપ આવશે તો એના વિશે આપણે આ વિડીયોની અંદર જોવાનું છે. તો ફર્સ્ટ છે આપણે કે ભાઈ LRDની અંદર આપણે જે મિત્રો પાસ થયા છે તો એને પહેલું શું હોય છે તો કે ભાઈ પહેલું ડોક્યુમેન્ટ verification હોય છે. હવે પ્રથમ છે કે ભાઈ ડોક્યુમેન્ટ verification, પછી સેકન્ડ છે તમે આમાં ડોક્યુમેન્ટ verification complete થાય પછી આવશે મેડિકલ ટેસ્ટ, પછી થર્ડ આવશે તમારું જે કટઓફ આવશે એ પ્રમાણે તમને પોસ્ટિંગ આપવામાં આવશે, એટલે તમારું સિલેક્શન કેમાં થયું એ પ્રમાણે હથિયારી, બિન હથિયારી, SRPF અને જેલ. પછી ચોથું આવશે તમારું ટ્રેનિંગ, કઈ કઈ જગ્યાએ જે ટ્રેનિંગ રહેવાની છે એ. પાંચમું આવશે તમારું પગાર અને રજા બાબતનું. તો જે મિત્રો જે અત્યારે ડોક્યુમેન્ટ verification complete થશે, હજી હમણાં ચાલુ જ છે, ડોક્યુમેન્ટ verification જેવું કમ્પ્લીટ થશે એટલે પછી એમને આગળની શું પ્રોસેસ રહી છે તો કે આગળ પછી કટ ઓફ આવશે એનો, કે મીન્સ કે જે આપણે બે ગણા બોલાવ્યા છે તો બે ગણાને જે બોલાવ્યા છે એમાંથી કટ ઓફ આવશે એટલે મેરિટ જેવું આવી જશે, એટલે તમારું સિલેક્શન તમને બતાવી દેશે કે ભાઈ આપણું સિલેક્શન કેમાં થયું છે, હથિયારી, બિન હથિયારી, SRPF કે જેલ, એમાંથી ચારેય જે છે એમાંથી કોઈ એકમાં આપણું જે સિલેક્શન છે એ થયું હશે. પછી આગળ જેવું તમારું એ થશે એટલે તમને કયો જિલ્લો ફાળવવામાં આવ્યો છે, કયું ગ્રુપ ફાળવવામાં આવ્યું છે, કે કઈ જેલનો જિલ્લો જે છે એ તમને ફાળવવામાં આવ્યો છે એ તમને ખબર પડી જશે. એટલે પછી તમને જેવો ઓર્ડર મળશે એટલે એ જગ્યાએ તમારે જવાનું હોય છે, જે તારીખે તમારે હાજર થવાનું હોય છે ત્યાં, તો ત્યાં તમારું મેડિકલ ટેસ્ટ લેવામાં આવશે. એટલે આ તમારું સેકન્ડ સ્ટેપ છે, ડોક્યુમેન્ટ verification પછીનું તમારું સેકન્ડ સ્ટેપ આવશે મેડિકલ ટેસ્ટ. તો મેડિકલ ટેસ્ટની અંદર એવું કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ હોતું નથી, નોર્મલ હોય છે, પણ પાસ કરવું બહુ ફરજિયાત છે. જે રીતે આર્મીમાં ને જે મિત્રો જે તૈયારી કરતા હશે એને ખબર હશે કે થોડુંક હેવી લેવલનું એમાં મેડિકલ લેતા હોય છે, કે થોડીક પણ ચૂક હોય છે તો કાઢી નાખતા હોય છે. આમાંય હોય છે, પણ ધ્યાન રાખવાનું હોય છે મેડિકલ ટેસ્ટમાં, બહુ એવું હાર્ડ નથી હોતું. તો મેડિકલ ટેસ્ટ હોય છે સેકન્ડ, આપણે એનો વીડિયો મૂકશું, બહુ જૂના છે, આપણે 3 વર્ષ પહેલાં મેં મૂકેલો હતો, તો ત્યારની ભરતી હતી એ પ્રમાણેનું હતું. હવે અત્યારના નવા નોર્મ્સ પ્રમાણે જે હશે તો આપણે એનું જાણીને આપણે મેડિકલ ટેસ્ટનું મૂકશું. પછી આ પોસ્ટિંગનું આપણે કીધું એ, તો મેડિકલ ટેસ્ટ જેવું તમારું થશે એટલે જે તમારું પોસ્ટિંગ હશે એ તમને ખબર પડી જશે. પણ ટ્રેનિંગ આવશે, મેડિકલ ટેસ્ટ જેવું થશે, તમારું કમ્પ્લીટ થઈ જાય એટલે આપણી જે લોકરક્ષકની જે આપણી ટ્રેનિંગ હોય છે તો એ ટ્રેનિંગ થતી હોય છે. હવે ટ્રેનિંગ અલગ અલગ ટ્રેનિંગ સેન્ટરની અંદર થતી હોય છે. મીન્સ કે જુનાગઢની અંદર છે, જિલ્લાનું ટ્રેનિંગ સેન્ટર હોય છે ત્યાં છે, મીન્સ કે જુનાગઢ, બરોડા, કરાઈ છે, ખલાલ છે. તો જે ટ્રેનિંગ સેન્ટરોની અંદર જે જગ્યા ખાલી હોય છે ને જ્યાં નજીકના જિલ્લાના જે આપણા લોકરક્ષક જે ભરતી થયા હોય છે તો તેની ત્યાં ટ્રેનિંગ થવાની હોય છે. તો એ ટ્રેનિંગ તમારી રહે છે. ટ્રેનિંગ તમારી 9 મહિનાની આડેગાળે રહે છે, 9થી 10 મહિનાની આડેગાળે રહેતી હોય છે ટ્રેનિંગનો સમય. પછી અમુક કોઈ સંજોગોવશ ટ્રેનિંગ વધી જતી હોય છે, મીન્સ કે કોઈ બંદોબસ્ત આવી ગયા હોય છે કે કોઈ એવો અગમ્ય કારણોસર ટ્રેનિંગ ક્યારેક વધી પણ જતી હોય છે. પણ એના એવું નથી કે વર્ષ 2 વર્ષ સુધી વહી જતી હોય છે, પણ અમુક સમયગાળો હોય છે કે વધી જાય, મહિનો 2 મહિના આગળ પાછળ થઈ જતું હોય છે. પછી પગાર અને રજાનું, તો ટ્રેનિંગ જેવા તમે મીન્સ કે તમારું મેડિકલ ટેસ્ટ જ્યારે તમે જાઓ અને હાજર થાવ ત્યારે, તો જે દિવસથી તમે હાજર થાવ ને મીન્સ કે જે જગ્યા ઉપર, તો ત્યારથી તમારો પગાર સ્ટાર્ટ થઈ જાય છે. મીન્સ કે સપોઝ કે તમને રાજકોટ જિલ્લાની અંદર તમે સિલેક્ટ થયા, રાજકોટ જિલ્લાની અંદર એઝ અ લોકરક્ષક તરીકે તમે સિલેક્ટ થયા અને તમારે 19 તારીખે, મીન્સ કે આજ આપણી તારીખ છે 22 તારીખ, 22 કે 23 તારીખ સોરી, તો 23 તારીખે તમે જો રાજકોટ જિલ્લાની અંદર આજે સવારે હાજર થયા તો આજથી તમારો પગાર સ્ટાર્ટ થઈ જાય. જે પગાર આપણે લાગુ પડતો હોય કે 19,950 છે ને માથે જે આપણે એક્સ્ટ્રા અત્યારે ભથ્થાને ચાલુ કર્યા છે, તો જે આપણો 26,000ની આડેગાળેનો પગાર જે આપણો બને છે તો એ પગાર છે એ તમારો લાગુ પડી જાય છે. જે દિવસથી તમે લાગુ જ્યાં હાજર થાવ ત્યારથી તમારો પગાર ચાલુ. ભલે પછી ટ્રેનિંગ તમારે 5-10 દિવસ પછી જે ટ્રેનિંગ સેન્ટરમાં તમારે જવાનું હોય તોય તમે જ્યારથી હાજર થઈ ગયા ત્યારથી તમારો પગાર સ્ટાર્ટ થઈ જાય છે. ટ્રેનિંગની અંદર મિત્રો એવું જ હોય છે કે ટ્રેનિંગમાં જ્યાં તમને જે જગ્યાએ હોય તો ટ્રેનિંગમાં સપોઝ કે તમે ચાલો તમારી ટ્રેનિંગ કરાઈ આવી છે ગુજરાત, આપણે ગુજરાત એકેડેમી છે કરાઈ, આપણે ગાંધીનગર ને અમદાવાદની વચ્ચે છે ત્યાં એ, તો ત્યાં જો તમારી ટ્રેનિંગ આવી હોય પણ તમારું પોસ્ટિંગ છે એ રાજકોટ જિલ્લામાં છે, તો તમારી જેવી ટ્રેનિંગ ત્યાંથી કમ્પ્લીટ થશે એટલે તમારે સીધું જ્યાં રિપોર્ટ કરવાનું હોય છે તો એ રાજકોટ જિલ્લામાં જે મીન્સ કે તમે જો કમિશનરેટ વિસ્તારમાં હોય કે રૂરલમાં હોય, જો કમિશનરેટ વિસ્તારમાં હોય તો રાજકોટ સીપીની જે ઓફિસ હોય છે આપણી, તો ત્યાં તમારે હાજર થવાનું હોય છે. પછી ત્યાંથી તમારું નક્કી થાય કે ત્યાંથી તમારે કઈ જગ્યાએ તમને ફાળવવામાં આવે છે, કોઈ પોલીસ સ્ટેશનની અંદર, સાયબરની અંદર કે કોઈ બીજા કાર્યોની અંદર, તો એ ત્યાંથી શરૂઆત થતી હોય છે. પછી રજાનું જે આવે છે મિત્રો, તો રજા ટ્રેનિંગની અંદર એ અલગ હોય છે. પછી તમે જે રીતે LRDની અંદર આવો તો LRDની આપણી પગાર રજા છે એ અલગ હોતી હોય છે, પછી ફિક્સમાં અલગ છે અને આપણે SRPFની અંદર એ અલગ છે, કેમ કે એમાં ફિક્સેશન નથી, એટલે એની રજા ડાયરેક્ટ તમે જેવું ટ્રેનિંગ પૂરી થાય એટલે જે હક રજા ને અર્ધ પગારીને સીકને જે મળવાપાત્ર છે એ કમ્પ્લીટ ચાલુ થઈ જતી હોય છે. તો આજના લેક્ચરની અંદર મિત્રો ખાલી એટલું જ હતું કે ભાઈ આગળના કેટલા સ્ટેપ આવશે, મીન્સ કે આપણું ડોક્યુમેન્ટ verification પછી તો આટલા સ્ટેપ આવશે, મીન્સ કે મેડિકલ આવશે, પછી તમારું જે જિલ્લાનું જે સિલેક્શન હશે એ આવી જશે, પછી ટ્રેનિંગ આવશે અને લાસ્ટમાં જે તમારું જે પોસ્ટિંગનું જે છે જ્યાં હાજર થવાનું એ આવશે. હવે આપણે આમાં વિગતવાર મીન્સ કે વિડીયો આપણે મૂકશું કે ભાઈ પગાર અત્યારનો હાલ પ્રમાણે કેટલો છે, કેમ કે આઠમું પગાર પંચ પાછું લાગુ પડશે તો પગાર ચેન્જ થવાનો જ છે. આઠમું પગાર પંચ 2026થી લાગવાનું છે એટલે પગાર ચેન્જ થઈ જશે. અત્યારે હાલનો તો આપણે એક વિડીયો મૂકશું, પણ 2026થી જે લાગુ પડશે આઠમું પગાર પંચ એટલે પગાર ચેન્જ થઈ જશે. સારું મિત્રો, તો આજના પૂરતી આટલું જ હતું. આગળ આપણે પાછો વિડીયો બનાવતા રહીશું. જય હિન્દ, જય ભારત.